ડુમસમાં મોડી રાત્રે નીકળેલા વરઘોડામાં ગીત વગાડવા બાબતે થયેલા ઝઘડા બાદ ભારે પથ્થરમારો થયો હતો. આ ઘટનામાં કેટલીક મહિલાઓ સહિત યુવકો ઇજાગ્રસ્ત થયા હતા. ખલાસી અને કોળી પટેલ યુવકો સામસામે આવી જતા મામલા મોડી રાત્રે તંગ બની ગયો હતો. ડુમસમાં નવા સાત ફળિયા અને ગરાસ ફળિયાના યુવકો વચ્ચે ધીંગાણું થયું હતું. ડુમસમાં નવા સાત ફળિયા અને ગરાસ ફળિયાના યુવકો વચ્ચે ધીંગાણું થયું હતું. ખૂબ જ સામાન્ય કહેવાય એવા થોડા દિવસ પહેલા ક્રિકેટનો એક ઝઘડો થયો હતો. આ ઝઘડો લગ્નમાં ઘૂસી ગયો તેવો માહોલ સર્જાયો હતો. શનિવારે મોડી રાત્રે એક વરઘોડો નીકળ્યો હતો, જેમાં વરઘોડા દરમિયાન ગીત વગાડવા બાબતે ફરીથી મામલો ઉગ્ર બની ગયો હતો. સામસામે પથ્થરમારો અને હાથમાં આવે તે લાકડા કે સામાન એકબીજા પર છૂટા ફેંકાયા હતા. ઘટનામાં બંને પક્ષના લોકોને હાથમાં, માથામાં, પગમાં ઈજા પહોંચતા સિવિલ ખસેડાયા હતા. ડુમસ યુવકો વચ્ચેનો ક્રિકેટથી શરૂ થયેલો ઝઘડો શનિવારે રાત્રે ધીંગાણા સુધી પહોંચી ગયો હતો. ઘણા યુવકોને નાની મોટી ઈજાઓ પહોંચી. જો કે આવી ઘટના ભવિષ્યમાં બીજી વખત ન બને તે માટે પોલીસ અને બંને સમાજના અગ્રણીઓ ચોક્કસપણે વાત માનશે કે સમાજના વરઘોડા મોડી રાત સુધી ન ફરે અને સમયસર લગ્ન મંડપ સુધી પહોંચી જાય. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ.
ગઈકાલે રાત્રે ડુમસ પોલીસ સ્ટેશનના ગરાસ ફળિયા આગળ એક સમાજનો વરઘોડો નીકળ્યો હતો, તો બીજા સમાજના લોકોએ કેમ ગીતો વગાડો છો એમ કરીને જે એમના વચ્ચે રાયોટિંગનો બનાવ બન્યો હતો. પોલીસે તેમાં તુરંત હાજર ત્યાં આગળ આવી કાર્યવાહી કરી ટોટલ 14 આરોપીઓને અટક કરેલા છે તથા બંને ટોળા વિરુદ્ધ 307, 143, 100 આઈપીસીની 143, 147, 148, 427, 504, 506(2), જીપી એક્ટ 135 હેઠળ ગુનો દાખલ કર્યો છે. બાકીના આરોપીઓને પકડવા માટેની તજવીજ ચાલુ રાખી છે તથા ઓલરેડી બંદોબસ્ત પૂરતી સંખ્યામાં 100 પોલીસનો બંદોબસ્ત ઓલરેડી લગાવી દેવામાં આવેલો છે.
સર, કઈ રીતના તોડફોડ કરવામાં આવી હતી, કેટલા વાહનોમાં અને કંઈક પથ્થરમારો પણ કરાયો હતો, કેટલા લોકોને ઈજા થઈ છે?
જી, ટોટલ જે છે ઈજા 4 વ્યક્તિઓને થયેલી છે, પથ્થરના કારણે ઈજા થયેલી છે. વાહનમાં 8 એક બાઇકને પડી જવાથી નુકસાન થયેલું છે. એ સિવાય બીજું કોઈ જે મીડિયામાં છે દુકાનને કોઈ નુકસાન થયેલું નથી. પોલીસ ત્યાં આગળ હતી પીસીઆર વાન અને પાછળથી બીજો ફોર્સ આવી ગયો હતો, તરત કંટ્રોલમાં લઈ લેવામાં.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.